હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ ધન્વી આર્ટ્સમાં તમારું સ્વાગત છે. ગણેશ ચતુર્થીની તમને બધાને હાર્દિક શુભકામના. આજે આપણે બનાવીશું ગણપતિ બાપાને પ્રિય એવા મોદકની recipe. તો શરૂ કરીએ. તેના માટે સૌપ્રથમ મેં અહીંયા એક જાડા તળિયાનું પેન લીધું છે. તેમાં આપણે 2 મોટી ચમચી ઘી એડ કરીશું. મેં અહીંયા અડધો કપ એકદમ બારીક રવો લીધો છે. ઘી ગરમ થાય એટલે તેમાં રવો ઉમેરી દઈશું અને ઘી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમારી પાસે આ રીતનો બારીક રવો ન હોય અને જાડો રવો હોય તો તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને આ રીતે એકદમ બારીક પીસીને લેવો. ત્યારબાદ આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર જ રવાને શેકીશું. આપણે આ મોદક ઘરમાં રહેલ રવામાંથી સિમ્પલ રીતે જ બનાવવાના છીએ અને તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનશે. આપણે રવાનો દાણો ફૂલી જાય અને થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી જ શેકીશું. તમે જોઈ શકો છો, રવાનો દાણો આ રીતે ફૂલી ગયો છે અને તેમાંથી સરસ રવો શેકાવાની સુગંધ પણ આવવા લાગી છે. આપણે આ રીતે રવો શેકવામાં 3થી 4 મિનિટનો સમય લાગ્યો છે. હવે તેમાં 2 મોટી ચમચી કોપરાનો ભૂકો એડ કરીશું. ત્યારબાદ મોદકમાં માવાની ફ્લેવર આપવા માટે મેં અહીંયા 1/4 કપ મિલ્ક પાવડર લીધો છે, જે હું આમાં એડ કરીશ. મિલ્ક પાવડર એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આ પાવડર આપણે શેકેલ રવાના મિશ્રણમાં સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી તેમાં ગાંઠા ન પડે. હવે તમે જોઈ શકો છો, મિલ્ક પાવડર સારી રીતે મિક્સ થઈ ગયો છે. ત્યારબાદ આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. મેં 2 મોટી ચમચી કાજુ બદામ અને પિસ્તાની કતરણ લીધેલી છે, તે હું એડ કરીશ. તમે ડ્રાયફ્રૂટ્સ નાખવા ના માગતા હોય તો એમનેમ પણ મોદક બનાવી શકો છો. ત્યારબાદ હું તેમાં મીઠાશ માટે સાકર ઉમેરીશ. મેં અહીંયા અડધો કપ સાકરને દળીને લીધી છે, જે હું આ મિશ્રણમાં ઉમેરીશ. સાકરને દળીને લેવાથી તે આસાનીથી મિશ્રણમાં ભળી જશે. તમે અહીંયા સાકરની જગ્યાએ ખાંડ પણ નાખી શકો છો. ત્યારબાદ તેમાં મોદકમાં સરસ ફ્લેવર આવે તે માટે અહીં અડધી ચમચી એલચી પાવડર નાખીશ. બધું બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે દૂધ નાખીશું. આ બધી પ્રોસેસ આપણે ગેસ બંધ કરીને કરવાની છે. હવે જ્યારે દૂધ નાખીએ ત્યારે ગેસની ફ્લેમ ઓન કરી દેવાની છે. મેં અહીંયા અડધાથી થોડો વધારે એટલે કે પોણો કપ જેટલું કેસરવાળું દૂધ લીધેલું છે. હું આ પેનમાં એડ કરીશ અને તવીથાની મદદથી સારી રીતે આપણે તેને હલાવીશું. આપણે જ્યારે દૂધ નાખીએ ત્યારે આપણે મીડિયમ ફ્લેમ પર જ આ રીતે આપણે હલાવીશું. જો તમે કેસર નાખવા માગતા ન હોય અને એમનેમ વ્હાઈટ રાખવા માગતા હોય તો તમે આ રીતના વ્હાઈટ મોદક પણ બનાવી શકો છો. હવે તમે જોઈ શકો છો, આપણું મિશ્રણ ઘટ થઈ ગયું છે અને પેનની સપાટી છોડવા લાગ્યું છે. મોદક માટેનું આપણું મિશ્રણ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને ચમચાની મદદથી આ રીતે ફેલાવીને ઠંડુ કરવા માટે મૂકી દઈશું. હવે આ મિશ્રણ હાથથી અડી શકાય એટલું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેમાંથી મોદક બનાવી લઈએ. તેના માટે મેં અહીંયા એક આ રીતનું મોલ્ડ લીધેલું છે. તેમાં ઘી લગાવીને આ મિશ્રણને થોડું થોડું ભરીને આંગળીથી પ્રેસ કરીને આ રીતે મોદક બનાવી લઈશું. હવે તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ આપણો મોદક બનીને તૈયાર થઈ ગયો છે. તેની ઉપર હું પિસ્તાથી આ રીતે ગાર્નિશ કરીશ અને હવે આ રીતે આપણે બધા મોદક બનાવી લઈશું. તમારી પાસે આવું મોલ્ડ ન હોય તો તમે હાથેથી ગોળ લાડુનો પણ શેપ આપી શકો છો. તો આપણા ખૂબ જ સુંદર મોદક બનીને તૈયાર થઈ ગયા છે. તેની ઉપર હું આ રીતે કેસરના તાતણાથી ગાર્નિશ કરી દઈશ. આ રીતે સોફ્ટ અને ટેસ્ટી મોદક તમે ગણપતિના પ્રસાદ માટે આસાનીથી માત્ર 10 મિનિટમાં ઝટપટ બનાવી શકો છો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી recipe સાથે.